નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિપુલ પટેલ, AKSHAR AGRO AMALSAD સણવલ્લા. આપણે ઘણા વખત પછી વિડીયો દ્વારા મળી રહ્યા છે. કામની વ્યસ્તતા અને સમયની અનુકૂળતાના અભાવે આપણે ઘણા સમયથી વિડીયો આપી નથી શકીએ, એ બદલ આપનો ક્ષમા યાચું છું. હવે આજે આપણે ચીકુના ખેતરમાં ઊભા છીએ. આ વખતે ચીકુનો પાક આપણને બધાને જ ખબર છે કે લેટ ગયો હતો અને દર વર્ષ દર વર્ષની કમ્પેરેટિવલી ચીકુમાં એટલી બધી આપણને મજા નહોતી આવી. ચીકુ થયા પણ બહુ મોટા નહીં થયા, એટલે એવરેજ ચીકુનો પાકની અંદર ખેડૂતોની પરિસ્થિતિ રહી છે. પરંતુ અત્યારે વિડીયો આપવા પાછળનું કારણ એ છે કે અમુક અમુક વાડીઓમાં પાલવણીની શરૂઆત થઈ ગઈ છે ને આ ડેમેજ તમને દેખાય છે, પાન આખું વળી ગયેલું છે ને અહીંયા ઈયળનું ડેમેજ છે. તો એ પાન વાળનારી ઈયળના પ્રોબ્લેમ અને ફૂલ પણ પાલવણીની સાથે આવે છે, એટલે બડ બોરર એટલે કળી કોરી ખાનારી ઈયળ, એના પણ પ્રોબ્લેમ જોવા મળી રહ્યા છે. તો નુકસાન થાય એ પહેલાં આપણે જાગી જઈએ અને જો આપણી વાડીમાં આવી પાલવણીની શરૂઆત થઈ હોય તો આપણે દવાનો યોગ્ય છંટકાવ કરી એને બચાવી લઈએ તો આપણને નેક્સ્ટ ક્રોપ ટાઈમસર અને વ્યવસ્થિત મળી શકે, એ માટે વિડીયો તમને આપી રહ્યા છીએ. અને જે પાન કોરી ખાનારી ઈયળ જે છે, પાન વાળનારી ઈયળ, એનું જો વધારે ડેમેજ થાય તો આપણને આ પાન જોવા મળે છે, બરાબર છે. એ જૂના પાનનું ડેમેજ છે, આગળ જે ગયા વર્ષે થઈ ગયેલા ને બે ચાર મહિના પહેલાં એની ઇફેક્ટ દેખાય છે. આ નવા પાન અત્યારે સારા છે, એમાં પણ જો વધારે પ્રોબ્લેમ આવ્યો તો આ પ્રમાણેના પાન થઈ જવાની શક્યતા છે. જો આપણે વાડીમાં ફરીએ છીએ, જો તાજું પાન એવું કોઈ દેખાય તો હું તમને બતાવીશ, જેનાથી આપણને ખ્યાલ આવી જાય કે ભાઈ આવા પાનને સિમ્ટમ્સ આપણને હોય તો આપણે એનું ધ્યાન રાખવું જોઈએ. અને તો ઘણી વખત કેવું થાય છે, આપણે સુકાઈ જાય પછી દવાનો છંટકાવ કરીએ, પણ એટલે તો મોટે ભાગે આ ડેમેજ થઈ ગયેલો હોય, આ સુકાઈ ગયેલા આગલા પાન છે. પણ જો નવું હોય ને તો નવાની અંદર અહીંયા જોવા મળે છે આપણને, આ જે પાન દેખાય છે આ નવું ડેમેજ છે. એટલે અત્યારે શરૂઆતમાં આવું લીલાશ કલરના પાનમાં જ, પોપટી પાનમાં, આવા કુમળા પાનમાં આવી ઇફેક્ટ જોવા મળે છે ઈયળની. એ વધારે થઈ જાય પછી તો આવી હાથમાં રહેતી નથી, મોટે ભાગે ડેમેજ થઈ જ ગયેલું હોય છે. એટલે આ પાનની અંદર આપણે હગાર આપણને જોવા મળે, ઈયળ પણ કદાચ જોવા મળી શકે આપણને. આ બધો હગાર આપણને જોવા મળે. એટલે અત્યારે આપણને બહુ ખ્યાલ નહીં આવે, પણ વધારે પડતું ડેમેજ થઈ જાય ત્યારે આવા પાન થઈ જાય પછી. એટલે ટાઈમસર આપણે દવાનો છંટકાવ કરી અને બચાવી લઈએ અને સારું ઉત્પાદન મેળવી અને ચીકુના પાકમાં ફાયદો મેળવીએ, એ જ ભગવાનને પ્રાર્થના. તો આવતા વિડીયો સુધી સૌને જય Shri Krishna. Thank you very much.